2.5-3 મહિના જેવું થયું છે. માદી ઘરે આવી, પડ આવી ગયા એટલે કોઈ પડ કાપી નાખ્યા હતા. તો મિત્રો, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મિત્રો આજના એક નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી રામ. મિત્રો, અગાસી ઉપર આવી ગયા છે. ચાલો કબૂતર ખોલીએ પહેલાં. ચાલો મિત્રો, તો પહેલાં કબૂતર ખોલી નાખી. બધા બધા કબૂતર મિત્રો બહાર આવી ગયા છે. તો ચાલો મિત્રો, ઈંડા બચ્ચા ઘણા થયા છે, બતાવું. આમાં ઈંડા છે મિત્રો, આમાં ઈંડા. કોમેન્ટમાં મિત્રો કહી દેજો બચ્ચા કેવા છે. આમાં ઈંડા છે, આ બચ્ચું. ને આમાં ઈંડા છે. તો મિત્રોને આ બે બચ્ચા છે, બે લાલ આંખના છે. એક આ માદી મિત્રો નવી લાયા છે, કોમેન્ટમાં કહી દેજો કેવી છે મિત્રો.
લાલ આંખની હો મિત્રો. તો મિત્રો, આ નરની માદી વહી આવી, ભાગી ગઈ ત્યાં માદી કોકે ઉતારી લીધી હતી મિત્રો. પડ કાપી નાખેલા હતા. 2.5-3 મહિના જેવું થયું છે માદી ઘરે આવી, પડ આવી ગયા એટલે કોકે પડ કાપી નાખ્યા હતા. તો મિત્રો, અને કેટલી મેલી છે. જો મિત્રો, પડ કાપી નાખ્યા હતા. પડ આ નવા છે. આ આપણો કલર મિત્રો. જો મિત્રો, આ માદીનો નર. આખી જોડી મિત્રો આપણા ઘરના પઠ્ઠા જ છે. જો મિત્રો, એ આ નરના બચ્ચા છે બે. અત્યારે તો આ નરારે માદી બદલાવી નાખી. આ નર છે. આની માદી મિત્રો મકવી ભાગી ગઈ, આ બીજી મકવી નાખી. આના મિત્રો નરના પડ કાપી નાખ્યા, બહુ ઉઠતો હતો. તો ચાલો મિત્રો, બધા કબૂતર પૂરી દેવી.
મિત્રો, જો આ નવી માદી લાયા, એ જોડ આની હારે થઈ ગઈ ને કરવાની છે આ નર હારે. આ તેતરા હારે જોડી થઈ ગઈ. બચ્ચું મોટું થઈ જાય એટલે આ નર હારે ઈ માદી નાખવાની છે. તો બધા કબૂતર અંદર આવી ગયા છે. ચાલો તો હવે બધા મિત્રો પૂરી દો કબૂતર. તો બધા કબૂતર મિત્રો પૂરી દીધા છે. મિત્રો, મળીએ એક હવે નવા વ્લોગમાં. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.